નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, Vande Classes YouTube ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજના વિડીયોમાં આપણે ધોરણ બારના ગુજરાતી વિષયના કાવ્ય નંબર અગિયાર, જેનું નામ છે ઊર્મિલા, તેના સ્વાધ્યાયનું સંપૂર્ણ સોલ્યુશન જોવાના છે. આપણી આ ચેનલ પર ધોરણ બારના છે બધા જ વિષયના સોલ્યુશન મૂકવામાં આવે છે સ્વાધ્યાય માટેના. તમે ખાસ બધા વિડીયો જોઈ શકો છો, તમને બધા લિંક નીચેથી મળી જવાની છે. અને આ ઉપરાંત તમને આ વિડીયો પસંદ આવે તો ખાસ વિડીયો લાઈક કરજો, વિડીયો શેર કરજો, જેથી બાકીના વિદ્યાર્થીઓ પણ વિડીયો જોઈ શકે. અને તમને આની પીડીએફ મળી રહેવાની છે. તમને આપણા નીચે નંબર આપેલા હશે તો તમે મેસેજ કરીને પીડીએફ મંગાવી શકો છો, જે તમને ઇઝીલી મળી જશે. તો ચાલો આજના વિડીયો શરૂઆત કરીએ ધોરણ બાર ગુજરાતી કાવ્ય નંબર અગિયારના સ્વાધ્યાયનું સંપૂર્ણ સોલ્યુશન. પ્રશ્ન નંબર એક, પ્રશ્નના ઉત્તર એક એક વાક્યમાં લખવાના છે. પહેલો સવાલ છે, ઊર્મિલા શા માટે બહાવરી બની છે? જવાબમાં આવશે, ઊર્મિલા પોતાના પતિ લક્ષ્મણ પણ મોટા ભાઈ રામ અને ભાભી સીતા સાથે વનમાં જાય છે એ વાત સાંભળી ઊર્મિલા બહાવરી બની છે. બીજો સવાલ, દૂરથી પતિને આવતા જોઈ ઊર્મિલા શું વિચારે છે? જવાબમાં આવશે, હાથમાં ધનુષ બાણ અને વનમાં વસ્ત્રો સજ્જ પતિને આવતા જોઈ ઉર્મિલાના મનમાં હજારો વસમાં વિચારો આવે છે. ત્યાર પછી સવાલ નંબર ત્રીજો, પોતાના વનમાં જવા માટે લક્ષ્મણ ઉર્મિલાને કયું કારણ બતાવે છે? જવાબ આવશે, પોતાના વનમાં જવાનું લક્ષ્મણ ઉર્મિલાને એ કારણ બતાવે છે કે નાના ભાઈ તરીકે તેણે વનમાં જઈ મોટા ભાઈ અને ભાભીની સેવા કરવી જોઈએ. ત્યાર પછી છે પ્રશ્ન નંબર બીજો, પ્રશ્ન ઉત્તર બે ત્રણ વાક્યમાં લખવાના છે. પહેલો સવાલ છે, વનમાં જવા અંગેની પતિની વાત ઊર્મિલા પર શી અસર થાય છે? જવાબમાં આવશે, પોતાનો પતિ વનમાં જાય છે તે વાત ઉર્મિલાને સ્વપ્નમાં પણ વિચારી શક વિચારી નથી અને ક્યારેય મનમાં પણ આણી નથી. એવી વાત હકીકત છે તે જાણે ઉર્મિલાને સાપ સાપે દંશ દીધો હોય તેવી લાગે છે. તેનું લોહી ફીકું પડી જાય છે. આ વાત સાંભળીને ઉર્મિલાનું હૈયું ચીરાઈ જાય છે અને આંખો પહોળી થઈ જાય છે. તેને પોતાના દેહની પણ સુધ બુદ્ધ રહેતી નથી. લાકડાની પૂતળી જેવી થઈ તે પોતાના પતિની સમક્ષ ઊભી રહે છે. તે પછી પ્રશ્ન બીજો સવાલ છે એની અંદર, પતિ વાત પતિની વાતનું ઊર્મિલા શું જવાબ આપ્યો? જવાબમાં આવશે, લક્ષ્મણ વનમાં જાય છે તે વાત સાંભળી ઊર્મિલા સ્તબ્ધ થઈ જાય છે. તેને અત્યંત આઘાત લાગે છે, પરંતુ લક્ષ્મણ પોતાના ભાઈ મોટા ભાઈ અને ભાભીની સેવા કરવા માટે વનમાં સાથે જાય છે તે સાંભળી તે સ્વસ્થ સ્વસ્થ થઈ લક્ષ્મણને કહે છે, વહાલા, તમે ધર્મનો વિચાર કરીને તમારા ભાઈની સેવા માટે જાઓ છો તો આ સત્કાર્યમાં મારાથી અવરોધાય કઈ રીતે? તમારા દુઃખમાં હું કઈ રીતે વધારો કરી શકું? તમને ઘણું કહેવાનું હોવા છતાં હું કાંઈ જ નહીં કહું. તમારી સાથે આવવાનો હઠ કરીને તમારી ચિંતામાં વધારો નહીં કરું. તેના કા તેના કરતાં ઉત્તમ એ છે કે તમારો વિયોગ સહેતા ભલે મારું હૈયું ચીરાઈ જાય.
ત્યાર પછી સવાલ નંબર ત્રીજો, ધીરજવાન જણાયેલી ઉર્મિલા ક્યારે મૂર્છિત થઈ ગઈ? જવાબમાં આવશે, પોતાના પતિ લક્ષ્મણ વનમાં જાય છે ત્યારે સમાચાર સાંભળી સૌપ્રથમ તો ઉર્મિલા સ્તબ્ધ થઈ જાય છે, પરંતુ લક્ષ્મણ રામની સેવા કરવા માટે એમની સાથે જાય છે એ સાંભળીને ઉર્મિલા સ્વસ્થ થઈ લક્ષ્મણની વનમાં જવાની વાત સ્વીકારી લે છે. ઉર્મિલાની વિદાય લેતા પહેલા લક્ષ્મણ તેને આલિંગન આપે છે, ત્યારે તે દ્રષ્ટિએ દ્રષ્ટિ મેળવી દીર્ઘ નિશ્વાસ નાખીને લક્ષ્મણ ત્યાંથી વિદાય લે છે. લક્ષ્મણની પીઠ વળતા જ ધીરજવાન જણાયેલ ઉર્મિલા મૂર્છિત થઈ જાય છે. ત્યાર પછી પ્રશ્ન નંબર ત્રીજો આપેલો છે. પ્રશ્નો તો સવિસ્તાર લખવાના છે. પહેલો સવાલ છે તેની અંદર આ કાવ્યના આધારે ઉર્મિલા ઉર્મિલાનું ચરિત્ર ચિત્રણ કરવાનું છે. આ પ્રશ્ન તમારા માટે મોસ્ટ આઈએમપી છે બોર્ડની પરીક્ષા માટે. ખાસ તેનો જવાબ છે એ એકવાર તૈયાર કરી લેજો. તેનો જવાબ તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો, વિડીયો પોસ્ટ કરીને વાંચી પણ શકો છો. બીજો પ્રશ્ન છે, લક્ષ્મણ ઉર્મિલાનું બહુમાન કેવી રીતે કરે છે તે સમજાવવાનો છે. તો જવાબ અહીં તમે જોઈ શકો છો અહીંયા. તો આજના વિડીયોમાં આપણે છે ધોરણ બારના છે એ ગુજરાતી વિષયના પાઠ નંબર અગિયાર ઉર્મિલા તેના જે જવાબો જોયા છે સ્વાધ્યાય માટેના તમે ખાસ ઉપયોગી રહ્યા હશે. ઉપયોગી રહ્યા હોય તો ખાસ વિડીયો લાઈક કરો, વિડીયો શેર જરૂરથી કરજો, જેથી અમને પણ છે મોટિવેશન મળતું રહે અને અમે આવા જ વિડીયો તમારા માટે લાવતા રહીએ. તમને આની પીડીએફ મળી રહેવાની છે, તમે ખાસ તમને કેવી રીતે મળશે અમે આગળ જણાવ્યું છે. તમને નીચે આપણા નંબર આપેલા છે, તમે મેસેજ કરીને આની પીડીએફ મંગાવી શકો છો. તો આજના વિડીયોમાં આટલું જ. અમે મળશું નેક્સ્ટ વિડીયોમાં. Thanks for watching, all the best. Jai Hind, Vande Mataram.